Hello guys, welcome back to RP vlogs. હું છું રુદ્ર પટેલ અને આપણા ગાઈસ આ વખતની ઉત્તરાયણ વિજાપુરમાં ચારે બાજુ ગઈ ડીજો વાગે, બરાબર. આ ભોણો આપણો પતંગ ચકાવે બ્લુ કલરનો, બરાબર. ભાઈ, બૂમ પડાવવાની આ વખત તો. ભાઈ, માહોલ ઠંડો પડી ગયો, કારણ કે બધી વસ્તી જમવા ગઈ છે. આપણે વહેલા વહેલા જમીન આવી ગયા હતા, એટલા માટે માહોલ ઠંડો. હમણાં બધી વસ્તી આવે પછી ચગાવીએ આપણે. આ નવી ટોપી એક આપણે ટ્રાય કરીએ, ચશ્માન બે, બરાબર. અરે આપણો ભાઈ. તો ગાઈસ, આ રહ્યો આપણા 5:30 વાગ્યાનો માહોલ વિજાપુરમાં, બરાબર. ચારે બાજુ ગાઈસ પતંગો તો ચક જ છે, પણ પવન આવન જાય એવું કરે, એટલે આપણે હાલ થોડી વાર ઊભા રહીએ, બરાબર. ફૂલ પવન આવશે એટલે ચગાવીશું. તો ગાઈસ, રાત થઈ ગઈ છે, હવે માહોલ બધો પતી ગયો. હવે કાલે વાસી ઉત્તરાયણમાં માહોલ જમશે, બરાબર. આ ચારે બાજુ વસ્તી બધી ઉતરી ગઈ હવે ધાબામાંથી. આપણે હવે જઈએ થોડી વાર ફોટા વોટા ક્લિક કરીને. તો ચલો ગાઈસ, મળીએ વાસી ઉત્તરાયણનો વિડીયો લઈને. જય માતાજી. આઈડીને ફોલો કરવાનું ના ભૂલતા.